ચાણસમા ખાતે વોર્ડ નંબર પાંચમાં રશિક પટેલને મેન્ડેટ આપવા માંગ પૂર્વે પણ વોર્ડમાં કોર્પોરેટર રહીને ખડે પગે રહી વિકાસના કામો કરાવ્યા છે રસિક પટેલે ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર કરતાની સાથે જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને ચૂંટણી લડવા ઇચ્છુક ઉમેદવારો પોતાને મેન્ડેટ મળે તેવી માંગ કરી રહ્યા છે પોતાના દ્વારા કરાયેલ વિકાસના કામો લોકો સમક્ષ અને પાર્ટી સમક્ષ મુખી દાવેદારી નોંધાવી રહ્યા છે પ્રથમ આપનો પરિચય આપશું મારું નામ રશીદભાઈ મફતલાલ પટેલ ચાણસ્વા કયા વોર્ડમાંથી આપ આવો છો અમે આવીએ છીએ વોર્ડ નંબર પાંચમો કાકા જાણવા મળ્યું છે કે આપે તમારા વોર્ડની અંદર કામો કેટલા કરેલા છે કેવા કેવા પ્રકારના કામો કરેલા છે ગોડામાં મંદિર લેર સફાવાસ ગેસ સોસાયટી લાઈટના ઢોબલા સફાઈ પાણી ચામાસા નિકાલ માટે જાતે વારે બધું ધંધા ખર્ચેથી તો પછી રૂપિયા વાપરી કામ કર્યું છે હાલ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે એમાં ચાણસમાં શહેરમાં તમારું નામ ચર્ચામાં છે તો આપ ઉમેદવારી કરશો ખરા હા હું ઉમેદવારી ભાજપમાં કરીશ બીજેપીમાં સીટ આપો તો કરીશ બીજા કોઈ પછી જવાનું નથી હા તમે ઉમેદવારી કરશો તો મતદારો તમને એવો આશાવાદ છે પાટણ જિલ્લામાં પણ ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે જેમાં ચાણસ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય બંને પક્ષોના ઇચ્છુક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે થનગની રહ્યા છે ત્યારે ચાણસમાં શહેરના પૂર્વ કોર્પોરેટર રહી ચૂકેલા અને ગત સમયમાં વિકાસના કામો થયા ત્યારે ખડેપગે હાજર રહી ગુણવત્તા મુજબનું કામ કરાવી લોકોની સેવા કરનાર રસિક મફતલાલ પટેલ પણ પોતાને ભાજપ પક્ષ વોર્ડ નંબર પાંચમાંથી મેન્ડેટ આપી ચૂંટણી મેદાનમાં ઉતારે અને ફરીથી પ્રજાના કામો કરવાનો મોકો આપે તેવી માંગ કરી રહ્યા છે તેણે જણાવ્યું હતું કે જો ભાજપ દ્વારા રસિક લાલ પટેલને મેન્ડેટ આપવામાં આવશે તો ભારે બહુમતી સાથે વિજય બનાવી વિકાસ કાર્યને આગળ ધપાવશે

આગામી બે હજાર તેર ચૌદમાં જે નગરપાલિકાનું ઇલેક્શન હતું એમાં પટેલ રશિકભાઈ મફટલા જે જીતેલા અને જીત્યા પછી પાંચ વર્ષમાં અમારા વોર્ડ નંબર પોંચમો એટલો બધો સરસ કામ ફાયા ઊભા રહીને બધો કોમ એવો સરસ કર્યો હતો ખરેખર આ વખત જે ચૂંટણી આવી છે તો આ ચૂંટણીમાં બે હજાર પચીસમાં અમારો બધાનો મત એ જ છે કે પટેલ રસિકભાઈ મફતલાલને ભાજપનું મેન્ડેટ મળે અને એમના સિવાય બીજો કોઈ નહીં ભાજપનું મેન્ડેટ રસિકભાઈને જ આપવાનું અને ફરીથી અમારા વોર્ડ નંબર પાંચમો ફરી રસિકભાઈ મફતલાલ ચૂંટાઈને આવે અને અમારા વોર્ડનો બધો જે બાકી કોમ છે એ પૂરો થાય અને અમારા આખા સમગ્ર વોર્ડ નંબર નો રશિકભાઈ મફતલાલના જંગી બહુમતીથી જીતાડવા માટે ખભે ખભો મિલાઈને કોમ કરવા માટે એમને જીતાડવા પૂરેપૂરી તન તોડ મહેનત કરવાની અને ભાજપ એમને અચૂક મેન્ડેટ આપ અને એમની જીત ફાઈનલ છે મોટી લીડ થી જીતવાના છે એટલે અરુણા પટેલ અરુણા બે રમેશભાઈ છે અત્યારે આ રસિકભાઈ જે રહ્યા એ રાખે રસિકભાઈ મફતલાલ 2013 14 માં અહીંયા ચૂંટાઈને આવ્યા હતા ત્યારે વોર્ડ નંબર 5 માં એમને સારી એવી કામગીરી કરી હતી બરોબર એટલે અત્યારે હાલની તારીખમાં એમનો એમના મેન્ડેટ મળે અને અમારા જે વોર્ડનું સારું એવું કામ કરે એવી અમારી અપેક્ષા છે અને અમે એવી આશા રાખીએ કે એમનો મેન્ડેટ મળે અને ભાજપ તરફથી લડે અહેવાલ રામા નું જ લોકાર્પણ